પૌવા બટેકા આપવામાં આવે છે. અને અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે પદયાત્રા ચાલીને જઈ રહ્યું છે. અને અહીંયા મજાની જે લસ્સીની પ્રસાદી આપવામાં આવે છે અને દર વર્ષે કંઈક અલગ ને અલગ પ્રસાદી વિરસતા હોય છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ચૈત્ર સુદ ચૌદસ અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે માતાજીના સ્થાન ઉપર જતા હોય છે. આપણે પણ જે ઊંચા કોટડા જઈ રહ્યા છે અને અહીંયા ખૂબ જ સુંદર મજાના અલગ અલગ ગામમાં જે અલગ અલગ જે ભોજન પ્રસાદ માટે સેવા કેમ્પ બનાવવામાં આવેલા છે. એમાં લચ્છી હોય છે, ભજીયા હોય છે, ખમણ હોય છે, ઢોકળા હોય છે. તેની સંપૂર્ણ માહિતી તેમજ માતાજીના દર્શન કરવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા પછી ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. અહીંયા તમે જુઓ બેક સાઈડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પદયાત્રા ચાલીને જઈ રહ્યા છે. જય માતાજી. આપણે મિત્રો ચાલીને પહોંચી ગયા છે વડલી ગામે, જે પહેલો સેવા કેમ્પ આવી ગયો છે અન્નપૂર્ણા હોટેલની એક્ઝેક્ટ બાજુમાં જ તે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા પ્રસાદી લેવા માટે ઊભા છે. એક સામેની તરફ પણ એક શેડો પ્રસાદી માટે. અને અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પ્રસાદી, એમાં કઈ કઈ વસ્તુ જે પ્રસાદીમાં દેવામાં આવે છે તે આપણે જાણશું. અહીંયા બાપા સીતારામ, બાપા સીતારામ. અહીંયા જો પ્રસાદીમાં ભાવિ ભક્તોને જે લસ્સી દેવામાં આવે છે. બાપા સીતારામ. અને ખૂબ સરસ મજાનું જે સેવાનું કામ કરી રહ્યા છે. વડલી ગામ આરોગ્ય સેવા કેન્દ્રની એક્ઝેક્ટ સામેની તરફ જ જે આયોજન કરેલું છે. વાત કરીએ ગ્રુપનું તો રામ સેના ગ્રુપ દ્વારા જે સરસ મજાનું જે આયોજન કરેલું છે. બધા જ રામ સેનાના ભાઈઓ છે અને સરસ મજાની જે લસ્સીની પ્રસાદી આપવામાં આવે છે અને દર વર્ષે કંઈક અલગ ને અલગ પ્રસાદી વિરસતા હોય છે. બોલીએ બજરંગદાસ બાપાની જય. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ વડલી પેટ્રોલ પંપે. અહીંયા તમે જોવો છો પેટ્રોલ પંપ છે ને આ જાય છે મહુવા તરફ રસ્તો અને અહીંયાથી બે રૂટ ફાટે છે. અહીંયા ભૂતેશ્વર તરફથી પણ તમે જઈ શકો છો, તે શોર્ટકટ થાય છે. અને મહુવાથી આવતા હોય તો અહીંયા જે એક બીજો રસ્તો ફાટે તે જગ્યા ઉપર પણ તમે જઈ શકો છો. તો આપણે આ રસ્તેથી જવું અને અહીંયા એક જે સરસ મજાનો બીજો સેવા કેમ્પ આવેલો છે, ત્યાં કઈ રીતના જે ભાવિ ભક્તોને પ્રસાદીમાં શું આપવામાં આવે છે તે આપણે જાણશું. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભૂતેશ્વર ગામની અંદર. અહીંયા હનુમાન દાદા ગ્રુપ દ્વારા સરસ મજાનું જે એક આયોજન કરવામાં આવેલું છે, ચાલો આપણે તે જોઈએ.
મિત્રો જો ભાવિ ભક્તોને પગે લાગીને અંદરની તરફ લઈ જઈ રહ્યા છે કે આવો આવો પ્રસાદી લેવા માટે. ચાલો આપણે પણ જઈએ. બાપા સીતારામ, બાપા સીતારામ. ચાલો હવે અંદર કઈ રીતના ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે, ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવેલું છે અહીંયા. અને પ્રસાદીમાં ભજીયા છે. પ્રસાદી લઈને હવે આપણે આગળની તરફ નીકળી રહ્યા છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. મિત્રો ભૂતેશ્વર ગામેથી અમે થોડેક અંતર એટલે કે વાઘનગર સુનગર રોડ ઉપર જે આ જગ્યા ઉપરથી મહુવાથી રસ્તો આવે છે અને અહીંથી બંને રસ્તા ભેગા થાય છે. અહીંયા પણ એક સરસ મજાનો જે સેવા કેમ્પ છે, પાણીનું પરબ છે, ડીજે બીજે સરસ મજાનું જે ગોઠવવામાં આવેલું છે, લાઇટો ને એવું બધું. શરબતનું આયોજન છે, શરબત. ચાલો મિત્રો શરબત પીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છે. હવે આવશે વાઘનગર ગામ. ત્યાં કાંઈ સેવા કેમ્પ હોય તો હું તમને બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા બચાવતા નહીં. બાપા સીતારામ, જય માતાજી, બાપા સીતારામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી. વાઘનગર ગામથી હવે થોડેક જ નજીક આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને અહીંથી તમને મોટી પ્રમાણમાં ભાવિ ભક્તો જે પદયાત્રા ચાલીને જોવા મળે છે અને સામે હાલીને તમને જુઓ પડિયા આપવામાં આવે છે. પ્રસાદીમાં શું છે તે આપણે જાણીએ. પ્રસાદીમાં તો પૌવા બટેકા ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યા છે. અહીંયા પ્રસાદીમાં ભાવિ ભક્તોને જે પૌવા બટેકા આપવામાં આવે છે અને અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે પદયાત્રા ચાલીને જઈ રહ્યું છે અને અહીંયા પાણીનું પરબ પણ છે. અહીંયા મિત્રો પૌવા બટેકા તો છે, તદુપરાંત અહીંયા શરબતનું પણ વિતરણ કરવામાં આવે છે. જો આ છે શરબતનું કાઉન્ટર. વાઘનગરથી થોડેક જ અંતરે આપણે ચાલ્યા. અહીંયા ખૂબ જ સુંદર મજાનો એક સેવા કેમ્પ છે. તે સેવા કેમ્પની અંદર ભાવિ ભક્તો જે નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. ચાલો આપણે તે નિહાળીએ. આ સેવા કેમ્પમાં ભાવિ ભક્તોને જય માતાજી, જય માતાજી પાઉચ આપવામાં આવે છે.
માથે ગરબો લઈને જાય છે. અત્યારે મિત્રો સથરા ગામેથી 1 જ કિલોમીટર પહેલા અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે એક સેવા કેમ્પ આવેલો છે. ચાલો આપણે તે જોઈએ, તે સેવા કેમ્પની અંદર કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે. અહીંયા તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે આ જગ્યા ઉપર ઊભા છે અને ઘણા બધા આગળની તરફ જઈ રહ્યા છે. આ એક સેવા કેમ્પમાં સરસ મજાની ચાની પ્રસાદી તો પીરસવામાં આવે છે. જો અહીંયા પ્રસાદીમાં જય માતાજી. શું છે પ્રસાદીમાં? ખમણ. ખમણ છે, ખમણ, સેવ ખમણ અને ડુંગળીની પ્રસાદી ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. સેવ ખમણની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં. જય માતાજી. અહીંયાથી જો ભાઈ દ્વારા ભરવામાં આવે છે અને અહીંયા સરસ મજાનો ખાખી બાપુનો ફોટો છે, હનુમાનજી દાદા પણ બિરાજમાન છે. આ ટ્રેક્ટરની અંદર જો તૈયાર કરવામાં આવે છે. જય ખાખી બાપુ. હવે મિત્રો આપણે સથરા ગામ તરફ આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો. જય માતાજી, જય માતાજી. આ રીતના ભાવિ ભક્તો જે પદયાત્રા કરી રહ્યો છે, અમુક લોકો જે ટુ વ્હીલર લઈને આગળની તરફ જઈ રહ્યા છે. ચાલો આપણે પણ માતાજીના દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી. ચાલો હવે આપણે આગળ જય માતાજીનું નામ લેતા લેતા આગળ જઈએ. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો આપણે સથરા ગામમાં પહોંચી ગયા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું જે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હવે પ્રસાદીમાં વાત કરીએ ને તો સેવ ખમણ ને પૌવા બટેકા ને એવું બધું છે પ્રસાદીમાં. અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર આવે છે અને ભાવથી ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે.
જેને જેને અનુભવ છે ને, જેને જેને ખબર છે ને, એના દરબારની માલિક આવીને કદાચ એના નામના અહુરા પડ્યા હોય ને, કદાચ જો અહીંયા વિદ્યાલય બેઠો હોય.
પ્રસાદી લઈને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છે અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આપણે માતાજીના દર્શન કરવાના છે અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલશો નહીં.
ડાઉનલોડ કરી લો.